નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 5 ત્રીજો મહિનો 2025 ને બુધવાર. મિત્રો, જીરાની આવકની વાત કરીએ તો જીરામાં બમ્પર આવક જોવા મળે છે અને ગઈકાલના બજાર ભાવ 3600 રૂપિયાથી લઈ 4200 રૂપિયા સુધી બોલાયા હતા. આજના બજાર ભાવ મિત્રો જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો મારા વાલા ખેડૂત મિત્રો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખિસકોલી કલર, ખિસકોલી કલર બોટાદ. ઉપર છે કરિયાણું, કરિયાણું સોનાની લકડી.
825, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 800, 5, 10, 5, ભાઈ 805 રૂપિયા 5
3805 રૂપિયા ખેડૂત મિત્રો, આ વકલ વેચાણું છે 3805 રૂપિયા.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા વાડી 800 અરે ભાઈ 805, 10, 15, 20, 25, 30, ભાઈ 830 રૂપિયા, 30 રૂપિયા,
3830 રૂપિયા, 3830 રૂપિયા.
800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 50, 40, 45, 50, 55, 60, 75, 80, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 90, 95, 4 હજાર, 5, 10, 15, 20, 25, 40, 30.
4030 રૂપિયા મિત્રો, વકલ સારો છે, ફર્સ્ટ નંબરની ક્વોલિટી છે, 4030 રૂપિયા.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 90, 95, 600, 530, 35, 30, ભાઈ 630 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા.
3630 રૂપિયા ખેડૂત મિત્રો, 3630 રૂપિયા વકલ સારો છે. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરી તમને આજના બજાર ભાવ કેવા છે એ માહિતી મળતી રહે.
હાલો ભાઈ, કુરલી કોરું કોરું કોરું.
40, 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રમા 800, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 70, 80, ભાઈ 870 રૂપિયા, 70, 75, 80, 85, 90, 95, 800, ભાઈ 800 રૂપિયા, 800.
બે નંબર મારજે વિજયમાં.
3800 રૂપિયા મિત્રો, 3800 પૂરા.
માલ ભાઈ, કલર કટિંગ ને દાણો એક ધાર્યો હવે.
બજાર ભાઈ 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, વાડી 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 40, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 90, 75, 70, 85, 90, 900, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 90, 75, 80, 80, 980 રૂપિયા, 80 રૂપિયા.
3980 રૂપિયા.
3980 રૂપિયા ખેડૂત મિત્રો, 3980. ફર્સ્ટ નંબરની ક્વોલિટી છે. આંકડિયા વાળા.
આ વસ્તુ જ આવે ભાઈ બદલા.
વાડી 850, ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, રમા 850, ભાઈ 850 રૂપિયા, 50, 55, 60, 60, 70, ભાઈ બજાર ભાઈ 870, આગળ આવો ભાઈ.
માલમાં ગેરંટી હો તમ તારે.
પૂરા 75, 80, 80, ભાઈ 880 રૂપિયા, 80 રૂપિયા, 80 પૂરા ના કરો.
હા સર. 780, 3780, દેવકૃપા.
3780 રૂપિયા મિત્રો, 3780 રૂપિયા વકલ સારો છે.
પેલા નંબરના ચોકે ખાલી.
તો મિત્રો, આ હતા આજના બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.